બાપા સીતારામ, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુ. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે Visavadarમાં. આપ જો રોજે રોજ કોઈ નવા વિડીયો આવે, રોજે રોજ ગોપાલ કોઈ સામાન્ય જનતાના મુદ્દે હલ્લાબોલ કરે ને હવે જે સમાચાર આવી રહ્યા છે કે Visavadarના અલગ અલગ મુદ્દાઓ પર Gopal Italia Gandhinagar પહોંચ્યા છે અને gandhinagar પહોંચવાનું કારણ છે સીએમ સાથેની મુલાકાત. સીએમને મળવા ઈચ્છી રહ્યા છે, સીએમને રજૂઆત કરવા ઈચ્છી રહ્યા છે, અલગ અલગ મુદ્દા છે. અને Visavadarમાં જે મુદ્દાઓ ઉઠી રહ્યા છે, જે ઇસ્યુ થઈ રહ્યા છે, એ મુદ્દે Gopal Italia મુખ્યમંત્રી Bhupendra Patelને મળવા gandhinagar પહોંચ્યા છે. વિસાવદર મત વિસ્તાર અને ગુજરાતના લોકો માટે મહત્વના પાંચ મુદ્દાઓ છે જેને ટાંકવામાં આવ્યા છે. આ પાંચ મુદ્દાઓ કયા છે એ પણ હું આપને કહી દઉં. એક તો પહેલો મુદ્દો છે ઇકો ઝોનને લગતો પ્રશ્ન, બીજો છે પાક વીમાને લગતો પ્રશ્ન, ત્રીજો છે ટાઉન પ્લાનિંગનો પ્રશ્ન, ચોથો સોલર ફાર્મ અને પવનચક્કીઓ મિલકત વેરોનો પણ એક મુદ્દો આવરી લેવામાં આવ્યો છે અને પાંચમો માલધારીઓને વાડા ફાળવવા બાબતે પણ તે રજૂઆત કરવાના છે. Gopal Italia ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ પ્રથમ વખત મુખ્યમંત્રીને મળવા હોવાથી સવાલ એ છે, લોકોમાં જિજ્ઞાસા તમને થતું હશે કે કયા કયા મુદ્દે ગોપાલ મુલાકાત કરશે, તો આ પાંચ મુદ્દા મેં કીધા. એક ઇકોઝોનનો મુદ્દો એ ખૂબ જૂનો મુદ્દો છે, પરંતુ માલધારીઓને વાડા પાળવાની બાબત હોય, પવનચક્કી કે સોલાર ફાર્મની બાબત હોય, આ બધા જ મુદ્દાઓ ભેગા કરીને Gopal Italia Gandhinagar મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા છે. ધારાસભ્ય બન્યા બાદ પહેલી વખત મુખ્યમંત્રીને મળવા માટે જઈ રહ્યા છે, એટલે કદાચ એ શંકાઓ કુશંકાઓ ઊભી થાય કે ધારાસભ્ય બન્યા બાદ Gopal Italia મુખ્યમંત્રીને મળવા અચાનક કેમ પહોંચી ગયા, તો એની પાછળનું કારણ છે વિસાવદર. હવે આ એ વાતને દર્શાવે છે કે Gopal Italia કેટલા એક્ટિવ છે Visavadarમાં. એની પાછળના એક બે કારણ બીજા પણ તમને સમજાવું કે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો એક અભિયાન ચલાવી રહી છે, અલગ અલગ જગ્યાએ નેતાઓ જઈ રહ્યા છે, પરંતુ Gopal Italiaનું સંપૂર્ણ ફોકસ પોતાના મત વિસ્તારમાં છે. Gopal Italia પહેલા દિવસથી કહેતા હતા, જ્યારે ચૂંટણી લડવાનો સમય પાકી ગયો હતો, જ્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા કે હું Visavadarની જનતા માટે કામ કરી રહ્યો છું, કામ કરવા ઈચ્છું છું, અને એ અત્યાર સુધીમાં તો એ પુરવાર થઈ રહ્યું છે કે એ રાજનીતિને થોડી પરે રાખીને જનતાની સેવામાં થોડા વ્યસ્ત બન્યા છે અને આવું રહે તો કદાચ શક્ય છે કે જનતા એમને બે હજાર સત્યાવીસમાં ફરી સ્વીકારી લે. પરંતુ અત્યારના મહત્વપૂર્ણ મુદ્દાઓ પાંચ, Visavadarના મુદ્દા સિવાય પણ ઘણા મુદ્દાઓ છે, પરંતુ આ પાંચ મુદ્દા Gopal Italiaના મતે સૌથી મહત્વપૂર્ણ અને Visavadarની બહોળી સંખ્યાને લગતા આ મુદ્દાઓ છે, જેની અસર સીધી રીતે સામાન્ય વ્યક્તિ પર પડી રહી છે. Gopal Italiaનો જે આ આખો સ્વભાવ કહો કે રાજનીતિની પેટર્ન કહો એ લોકોને પસંદ આવી રહી છે, ડિજિટલ મીડિયામાં પસંદ આવી રહી છે, સામાન્ય લોકોને જ્યારે જોઈ રહ્યા છે, વિસાવદરની જનતાને પસંદ આવી રહી છે. પછી એ વાત ઘરના ડેલાની સામે પડેલા બેલા હટાવવાની હોય, પથ્થર હટાવવાની હોય કે પછી પોલીસ સામે કોઈ મુદ્દે હલ્લાબોલ કરવાનું હોય. હવે એક ધારાસભ્ય શું શું કરી શકે એ પુરવાર કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે Gopal Italia. અને વિસાવદરની જનતામાં એ વિશ્વાસ બેસાડવાનો પ્રયાસ છે કે તમે જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને હું એળે નહીં જવા દઉં, એને હું ખોટો નહીં પડવા દઉં. મુખ્યમંત્રીને મળ્યા બાદ આ પાંચ મુદ્દા સિવાય પહેલી વાત તો એ કે મુખ્યમંત્રીએ મળવાનો સમય આપ્યો છે કે કેમ એ હજી સ્પષ્ટતા થઈ નથી. કદાચ આપ આ વિડીયો જો ત્યાં સુધીમાં મુલાકાત થઈ ગઈ હોય અથવા તો મુલાકાત રદ પણ થઈ ગઈ હોય, એવું બને કે વ્યસ્તતાના કારણે મુખ્યમંત્રીએ સમય ન આપ્યો હોય, પરંતુ એની હજુ સુધી અમારી પાસે કોઈ એવી સ્પષ્ટતા નથી કે મળવાના જ છે. લગભગ એવું નક્કી છે કે મળવાના જ છે, અત્યાર સુધી વાત સામે આવી નથી, પરંતુ શક્ય બને કે જો ઉડતી મુલાકાતે Gopal Italia ગયા હોય તો મુખ્યમંત્રી વ્યસ્તતાના કાર્યક્રમ વચ્ચે, વ્યસ્તતા વચ્ચે ન મળે. પરંતુ આ મુલાકાત વિસાવદરની જનતા માટે ખૂબ મહત્વપૂર્ણ છે કે આ પાંચ મુદ્દાઓ પર મુખ્યમંત્રી અને સરકાર શું જવાબ આપે છે, માત્ર બાંયધરી આપે છે કે બીજો કોઈ વાયદો કરે છે, એ મુલાકાત બાદ Gopal Italia જનતાને કહેશે એવું આપણે માનીએ છીએ. તમારું શું માનવું છે મુખ્યમંત્રી સાથે Gopal Italiaની મુલાકાતને લઈ? કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.